નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ એકત્રીસ ડિસેમ્બર પહેલાં EKYC નહીં કરાવો તો કઈ કઈ સુવિધાઓ મળતી બંધ થઈ જશે. જો તમે ખેડૂત વર્ગ છો, વિદ્યાર્થી વર્ગ છો, નોકરિયાત છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચાલો મિત્રો, સરકાર કર્મચારી બાબત, નિવૃત્ત કર્મચારી બાબત, આંગણવાડી બાબત, શિક્ષણ ભરતી બાબતે અન્ય કોઈ નવી અપડેટ આવે, શિક્ષણ જગત બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, EKYC નહીં કરાવો તો તમારે અનેક અનેક જે લાભ છે એ છોડવા પડશે. તો કયા કયા લાભ છે ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ મિત્રો, રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને વિનંતી કે જે લાભાર્થીઓનું EKYC બાકી છે તેઓને એકત્રીસ ડિસેમ્બર બે ચોવીસના બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે. તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીના અન્ય અનાજોના લાભ પણ એકત્રીસ ડિસેમ્બર બે ચોવીસ બાદ મળતો રહેશે. આથી EKYC માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. ત્યારબાદ ચોથી છે મિત્રો, EKYC માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાથી ગેરમાર્ગે ન દોરવા તેમાં બિનજરૂરી ગભરાટ દૂર રહેવા વિનંતી છે. રેશન કાર્ડમાં EKYC માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘર બેઠા my RAT ration mobile application સરળતાથી EKYC કરી શકો છો. રેશન કાર્ડમાં EKYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જે વિગતો અદ્યતન હોવી જરૂરી છે. તો મિત્રો, જો તમે આધાર કાર્ડમાં સુધારા માટેની જાણકારી જોઈ લો. આધાર કાર્ડમાં સરનામા સુધાર ઘરે બેઠા થઈ શકશે. આ માટે યુઆઈડીએઆઈની વેબસાઇટ જવાનું રહેશે. વેબસાઇટ પર જઈને આધાર વિકલ્પ પસંદ કરો. આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે વિગતો પસંદ કરી જતા જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારવા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જઈને સુધાર કરી શકો છો ને આપની નજીકના આધાર કેન્દ્રની જાણકારી તમે મેળવી શકો છો. મિત્રો, જે વેબસાઇટ છે ત્યાં પોર્ટલ પોર્ટલ પર જવાનું રહેશે. તો મિત્રો, આ તે મારી. Thank you very much.